બુદ્ધમ શરણમ ગચ્છામી. આજે વાત કરવી છે પથ્થર રૂપી સંવાદ. એક વખત ભગવાન બુદ્ધ એક ગામથી બીજા ગામ જઈ રહ્યા હતા. રસ્તામાં તેમના વિરોધીઓ ખબર પડે છે કે ભગવાન બુદ્ધ અહીંથી નીકળવાના છે, એટલે તેઓ રસ્તા ઉપર ગોઠવાઈ જાય છે. જેવા ભગવાન બુદ્ધ નીકળે છે એટલે એ લોકો પથ્થર ફેંકે છે અને પથ્થરનો વરસાદ કરી દે છે. ભગવાન બુદ્ધ શાંતિથી રસ્તા ઉપર ઊભા રહી જાય છે. થોડી વાર પથ્થરનો મારો ચાલે છે, પછી પથ્થર ઘટે છે, એટલે ભગવાન બુદ્ધ કહે છે કે ભાઈઓ, તમારો જો સંવાદ પૂરો થયો હોય તો મારે આગળ જવું છે, મારે ઘણા કામ છે. જો તમારો સંવાદ પૂરો થયો હોય તો હું આગળ જાઉં. પેલા વિરોધીઓને નવાઈ લાગી કે અમે તો પથ્થર મારીએ છીએ અને આ સંવાદ કહે છે. આથી તેઓ બહાર આવે છે અને કહે છે કે અમે તો તમને પથ્થર મારીએ છીએ, છતાં તમે સંવાદ કેમ કહો છો? ત્યારે ભગવાન બુદ્ધ કહે છે કે તમે મને પથ્થર હું કામ મારો છો? કા તમે મારાથી નારાજ હશો, કા મારા ઉપર તમે ગુસ્સે હશો, આથી મને કંઈક કહેવા માટે તમે પથ્થર મારતા હશો. તો એ જે પથ્થર મારો છો ને એ કંઈક સંવાદ જ છે, તે મારા તરફની નફરત પણ હોઈ શકે. આથી મને એમ લાગે છે કે તમે મને કંઈક કહેવા માગો છો, જો કંઈક બાકી હોય તો હજી તમે મને કહી શકો છો અને આ પથ્થરરૂપી સંવાદ મને મારી શકો છો. પેલા વિરોધીઓને ખૂબ દુઃખ થાય છે. જે વ્યક્તિને આપણે પથ્થર મારીએ છીએ એ તો શાંતિથી કહે છે કે તમારો સંવાદ છે. આથી તેઓ ભગવાન બુદ્ધના ચરણમાં પડી માફી માગે છે કે અમારી ભૂલ થઈ ગઈ, અમને માફ કરી દો. અમે તમને પથ્થર આપીએ છીએ છતાં પણ તમે સંવાદના નામે અમારી લાગણીને સમજી ગયા છો. આથી હવે તમારા પ્રત્યેની નફરત અમારી દૂર થઈ ગઈ છે. અને તેઓ પણ તેમના અનુયાયીઓ બની ગયા અને કાર્યમાં લાગી ગયા. વંદન છે આવા મહાન વ્યક્તિ કે જેમણે અનેક લોકોના જીવન બદલી નાખ્યા હતા.